ગુજરાત ન્યૂઝ સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ સેવાભાવી સંસ્થા લોક કલ્યાણ સેવા ગ્રુપ પાટણ દ્વારા પાટણ શહેરની તુરી બારોટ સમાજની કુંવાસી રસ ઉત્સવ અને રાસ દાંડિયાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
પાટણની સેવાભાવી સંસ્થા લોક કલ્યાણ સેવા ગ્રુપ પાટણ દ્વારા સામાજિક પ્રોગ્રામ કરી સમાજનો રાહ ચિંતા હોય છે, ત્યારે પહેલા આપણા સમાજમાં જેઠ માસ ચાલુ થાય ત્યારે આપણી દીકરીઓને રસ રોટલી જમાડતા હોઈએ છીએ, પરંતુ આ પરંપરાઓ દિવસે ને દિવસે વિસરતી જાય છે. ત્યારે પાટણની લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થાએ આ પરંપરાઓ ફરી સમાજમાં જીવિત થાય તેવા હેતુઓથી આ ગ્રુપ દ્વારા રસ રોટલીનું આયોજન હાથ ધરાયું હતું અને દીકરીનું સમાજમાં માન મોભો વધે, દીકરી પ્રત્યે લાગણી ઊભી થાય તેમજ દીકરીનું મહત્વ અને દીકરીઓનું સમાજ આગળ વધે તેવા ઉમદા હેતુઓથી પાટણ શહેરની તુરી બારોટ સમાજની દીકરીઓને કંકુ તિલક કરી તુલસીના છોડ અને તમામ દીકરીઓને થાળી ભેટ આપી હતી. આ કાર્યક્રમમાં ભોજન પ્રસાદી દાતા શ્રી અનિલભાઈ સોલંકી તેમજ લાલેશભાઈ ઠક્કર, શહેરે કોંગ્રેસ પ્રમુખ તેમજ જીતિન પચીવાલા ટ્રસ્ટી બહુચરાજી મંદિર તેમજ આ લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થાના ચેરમેન લક્ષ્મીચંદ બી સોલંકી તેમજ લક્ષ્મણભાઈ ડી પરમાર તેમજ વિનોદરાવ બારોટ, કલ્પેશ બારોટ તેમજ હસુમતીબેન પરમાર, સુશીલાબેન બારોટ, કિરણબેન તેમજ વિનોદભાઈ કરલિયા, જીતુભાઈ, સંજયભાઈ વગેરે લોકોએ સાથ સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને નાની દીકરી ઉમટી પડી હતી. આ કાર્યક્રમનું સુંદર આયોજનથી લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. પરમેશ દરજી સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, પાટણ.